કાકી બોલ.
નામ બોલો ગામનું.
ગામ સનાવટ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. બરાબર છે.
હા,
14 ગુંઠાનો ખાલી આ 14 ગુંઠાની જગ્યાએ 5 વીઘાનો દસ્તાવેજ કર્યો. અમે એનું નામ એમનું સર નહીં, એમની વારસાઈ થયેલી છે, એની તકરારી અમારે ચાલે છે. આ પ્રૂફ છે કે એમની તકરારી હજુ ચાલુ જ છે.
હજુ મુદત 9 તારીખે
કે હજુ મુદત તો 9 તારીખની મુદત છે હજુ, બરાબર છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
9/12/2025.
એમનું નામ નથી ચડ્યું તે છતાંય તે અમને દસ્તાવેજ કયા કાયદામાં રહીને અમને દસ્તાવેજ કર્યો? નામ નથી ચડ્યું તે છતાંય.
અને 7/12માં આ નામ રહ્યું અંદર કમલાબેન રામાજી અને નિપિન અને નેહાબેન, બરાબર.
7/12ની અંદર કોઈ જગ્યાએ નામ દાખલ થયેલું નહીં અને રેકોર્ડ ત્યાં તકરારી ચાલે.
એ બંનેના હજુ 7/12માં નામ નહીં આવ્યો, તો ડાયરેક્ટ દસ્તાવેજ કઈ રીતના થયો?
અને કોને કર્યો?
કોને કર્યો? આમને કર્યો.
એક જ મિનિટ
કમલેશ દવે,
આમને પૂછો દસ્તાવેજ કર્યો.
સાહેબ, સાહેબ, હું પૂછું છું, તમે
દવે કરે દસ્તાવેજ.
કને કર્યો?
કઈ પણ તમે દસ્તાવેજ તમે કઈ પણ દસ્તાવેજ કરતા હોય ત્યારે
પણ
કને કર્યો?
તમે, એક
કર્યો
તકરારી ચાલે હે
મિનિટ,
બતાવો.
ને,
તમે દસ્તાવેજ કરો રેકોર્ડ ચેક કરો છો ને?
ફોટો.
કરો છો કે નહીં કરતા? તો 13 ગુઠાની જગ્યાએ 5 વીઘાનો દસ્તાવેજ કરાય? કરાય કે ના કરાય?
તમારી જગ્યા હોય 5 વીઘા તમે કરી આલો.
તમે એટલો જવાબ તો આપી શકો ને.
દસ્તાવેજ મેં લખેલા
હજુ આ વારસાની
પણ વારસાની
દસ્તાવેજ એ નહીં, કાલ ઉઠીને તો 10 વીઘા લખી દે, તમે 10 વીઘા લખી દેશો કોકની જગ્યા લખી આપણે લખી દે ને ઘસી કાઢવાની.
પૈકીના દસ્તાવેજ એવું હોય કે લોકો લખેલા આવે એટલે
પૈકીના દસ્તાવેજમાં સાહેબ તમારે ચેક કરવું પડે. તમારે કાયદાનું પાલન નહીં કરવું, તમારે ના કરવું ના પાડો તો અમને ખબર પડે.
હિસ્સો કેટલો આવે ના જોવું પડે.
આ મેટર તમારે સોલ્વ કરી આપવાની છે. બોલાવવાના છે આ બધા, આ બધા જે કરીને નાહી ગયા એને બોલાવવાના છે તમારે.
કરીએ વાત, બોલાય બોલો.
ના, બોલાવવાનું કરી આલવાનું, સાચું કરી આલવાનું, સાચું, નકર કપાઈ જાય.
કરી કરીએ નહીં, કરી આલવાનું.
તમે છે ને આ જે બી કામ કર્યું છે ને ખોટું, જે અધિકારીને મૂકવામાં નહીં આવે. ફરિયાદ તો કરીશું કાયદામાં રહી. અમારા સમાજની જગ્યાઓ જ ઘસવાની બધે જેવા હોય તો બધે એ જ કરવું છે તમારે કામકાજ બધાને.
ક્લિયર નહીં થાય ને તો સમાજ આખો કઈ ઉભો કરી દઈશું.
તમને ખુદને શરમ આવી જોઈએ આટલું આવું કામ કરતા.
જોઈ લેવાના, બરાબર.
જોઈ લેવાની કરવાની કાયદેસર.
જોઈ લે ને, જોઈ લે, આપો તમે કરી નાલો.
એમ નહીં, આ 7/12માં નેહાબેન નિપિનજીનું નામ નહીં તો તમે દસ્તાવેજ કઈ રીતના કર્યો?
કરવો તો એને 12 ગુંઠાનો કરવો હતો ને 5 વીઘાનો
નામ વગર કઈ રીતના થયો?
તકરારી ચાલે ને, તકરારી ચાલે ને.
લ્યા કરો તી.
એટલે તમે તમારે જેના થ્રુ હોય ને એમને તમે ફોન કરીને બોલાવો, ભાઈ આ વસ્તુ આવી થઈ છે એટલે આજના દિવસમાં આપણે નિકાલ જોઈએ.
અમે એમ નહીં, અમે તકરારી શાના માટે કરી? હા
કાયદામાં રહીને કામ કરવું છે ને તમારે, કાયદામાં રહેવું છે ને, તો વાંધો નહીં ભાઈ, આપણે વાંધો નહીં, બોલાવી લેશે.
હા, તો એને બોલાવી લો.
હા હા, બરાબર બરાબર.
આપણે કાયદામાં રહીને કામ કરવું છે, બરોબર? બોલાવી લેશે. ઓકે, ડન. અમે અહીંયા રાહ જોઈએ છીએ બહાર, બરોબર ને?
બોલાવો, આ જગ્યા રિવર્સ દસ્તાવેજ કરો નકર.
પછી એવું ના થાય કે અમારો સમાજ ભેગો થાય પછી તકલીફો પડી જાય.
હા,
સમાજમાં છે ને ઘણું બધું લોકોએ કર્યું, હવે નથી કરવા દેવાનું, બરોબર? એટલે બોલાવી લેજો હવે. ઓકે, હા, બોલાવી લેજો.
કને કને કર્યું? કર્યું કને?
ચલો.